આદિજાતિ જન ઉત્કર્ષ મહોત્સવ- 2024: સફળતા માટે પ્રેરક સેમિનાર અને સાંસ્કૃતિક પ્રદર્શન. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Prakop News અને હું છું યશ ગુપ્તા. આજે આપને લઈ જઈશું આદિજાતિ જન ઉત્કર્ષ મહોત્સવ- 2024 તરફ, જે 3 ડિસેમ્બર, 2024ના રોજ છોટાઉદેપુરના એસ. એન. કોલેજના મેદાનમાં આયોજિત થયું હતું. આ મહોત્સવમાં બે મહત્વના વિષયો પર ભાર મુકાયો: વિદ્યાર્થીઓ માટે સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતા મેળવવા માર્ગદર્શન, આદિજાતિ સંસ્કૃતિ વારસાની ઉજવણી. આજના કાર્યક્રમના મુખ્ય આકર્ષણો રહ્યા: કલેક્ટર શ્રી અનિલ મેઘાણી સાહેબ દ્વારા અધ્યક્ષસ્થાન પર, જેમણે વિદ્યાર્થીઓને સફળતાના મંત્રો આપ્યા. જિલ્લા એસ.પી. શેખ સાહેબ અને અન્ય અધિકારીઓએ પોતાની કારકિર્દી સંબંધી અનુભવોને ટિપ્સ શેર કર્યા. વિજયી વિદ્યાર્થીઓના પ્રેરક વક્તવ્યો, જેમણે પોતાની સિદ્ધિઓની કથા રજૂ કરી બીજા માટે પ્રેરણારૂપ બન્યા. દક્ષિણ ગુજરાત ઘુમર નૃત્ય, પૂર્વ પટ્ટી આદિવાસી નૃત્ય અને વિવિધ લોકનૃત્યએ કાર્યક્રમને રોમાંચક બનાવી દીધો. કલાકારોએ પોતાના સુંદર પ્રદર્શન દ્વારા દર્શકોને મંત્રમુગ્ધ કર્યા. કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ અને અન્ય માન્યવર એ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન કર્યા. આવા પ્રેરણાત્મક અને સાંસ્કૃતિક કાર્યક્રમો વિદ્યાર્થીઓના ભવિષ્ય ઘડતરમાં અને સમાજના સક્રિય વિકાસમાં મહત્વની ભૂમિકા ભજવે છે. Prakop News રિપોર્ટર નટુભાઈ પરમાર તરફથી તમામ આયોજકોને અભિનંદન. વધુ અપડેટ્સ માટે જોડાયેલા રહો. નમસ્કાર.